આણંદ જિલ્લામાંથી રોજબરોજ હજારોની સંખ્યામાં ગંભીરા બ્રિજનો ઉપયોગ કરીને પાદરા તાલુકામાં યુવાન યુવતીઓ નોકરી કરવા માટે જતા હતા આ બધા જ યુવાન યુવતીઓને હવે ત્રણ ત્રણ કલાકનો સફર કાપીને ખૂબ જ લાંબા કિલોમીટર કાપીને એ લોકોને નોકરી કરવા માટે જવું પડશે ત્યારે એ લોકોની આઠ કલાકની નોકરી હતી ને પહેલા એમને અડધો કલાક જવા આવવાનું લાગતો હતો એની જગ્યાએ હવે ત્રણ ત્રણ કલાક જવા આવવાનું લાગશે એનો મતલબ કે ચૌદ કલાક જેવો સમય એમના જીવનનો એ લોકો નોકરીને આપશે તો એમના જીવનમાં રહ્યું શું બીજા દસ કલાક એ દસ કલાકમાં ઊંઘવાનું ખાવાનું પોતાના પરિવાર બાલ બચ્ચા સાથે રહેવાનું આ બધું તો માત્ર દસ કલાકમાં કરવાનું રહ્યું પોતાના જીવનના મોટી સંખ્યામાં કલાકો તો કંપનીઓને આપી દીધા તો આ કંપનીઓએ પણ એ લોકોનું વિચારવું જોઈએ કારણ કે આ સરકારના પાપે થયેલી ઘટના છે કર્મચારીઓના પાપે કે લોકોના પાપે નહીં આ ગંભીર બ્રિજ તૂટવાના કારણે લોકોના મૃત્યુ તો થયા જ છે પરંતુ કેટલાય જીવંત પરિવાર ના મૃત્યુ કરવાનો આ લોકો ધંધો કર્યો છે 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 ખાસ કરીને કારણ કારણ શું ને એ કે કે અમે માંગણીઓ કરીએ જ્યાં સુધી બ્રિજ નવો ના બને ત્યાં સુધી જે પણ આનંદ જિલ્લામાંથી નોકરી કરવા માટે પાદરા તાલુકાની કંપનીઓમાં કર્મચારી યુવાનો જાય છે એ બધાનું આણંદ આનંદ જિલ્લાનું આઈડી કાર્ડ જોઈને એમને પગાર વધારો આપવામાં આવે તેમજ પેટ્રોલ ડીઝલનું ભથ્થું આપવામાં આવે જો આ માંગણી નહીં પૂરી થાય તો અમે અડતાલીસ કલાકનો સમય સરકારને આપીએ છીએ કલાક પછી ધરતી પર ઇતિહાસ આચીશું આનંદ જિલ્લાના તમામ યુવાનો ખરા જ પરંતુ આનંદ જિલ્લાના તમામ એટલે કે હજારો યુવાનોની સંખ્યામાં અમે ધરના પર બેસી જઈશું અને જ્યાર સુધી નિવારણ નહીં આવે સુધી સરકાર તમાર કંપની તમામ કંપનીને સૂચના નહીં આપે કે આનંદ જિલ્લાના તમામ યુવાનોને ભથ્થું આપો પગાર વધારો કરો એવી સૂચના નહીં આપે ત્યાર સુધી અમે બેસીશું આ વખત તો નક્કી કર્યું છે આ વખત તો નક્કી કર્યું છે કાતો વિજય કાતો વીર ગતિ મરીશું કા તો જીવીશું